ગુજરાત આંગણવાડીની હેડ ઓફિસ એટલે કે આઈસીડીએસ ડિપાર્ટમેન્ટ દ્વારા અત્યારે એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો. એ પરિપત્રમાં આપણામાં મનમાં જે સવાલો હતા એના જવાબ એ પરિપત્રમાં એમણે આપ્યા છે. તો એ સવાલ કયા છે, એના જવાબ શું છે, તો એ આપણે આ વિડીયોમાં જોઈશું. વિડીયો શરૂ કરતા પહેલા તમને બતાવી દઈએ કે તમે અમારા ચેનલ ઉપર નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમારે આ ચેનલ ઉપર આવવાના નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી શકે. પહેલા તો સવાલ શું છે એ જોઈ લે. તો આંગણવાડી કાર્યકર અને તેડાગરમાં કયા ગામમાં કેટલા ફોર્મ ભરાય છે તે જાણી શકાય કે ન જાણી શકાય? એટલે કે તમે જે જગ્યાએ રહો છો, કોઈ ગામમાં રહો છો, બરોબર, કે તમે કોઈ શહેરમાં રહો છો, તો તમારા શહેરમાં જે આંગણવાડી છે એ આંગણવાડીમાં કેટલી જગ્યાઓ ખાલી છે પર્ટિક્યુલર એક આંગણવાડીમાં, તો એ જાણી શકાય કે ન જાણી શકાય? પહેલો પ્રશ્ન એ હતો. બીજો પ્રશ્ન હતો કે તમારું મેરિટ કેટલું હશે તો મેરિટ યાદી બનશે. મને ઘણા સવાલ લોકોએ પૂછ્યા કે મેં બીએડ કરેલું છે, એમએ કરેલું છે, માસ્ટરી કરેલી છે, તો મારું ચાન્સ છે કે નહીં? તો એના સવાલોના જવાબ આપ્યા. હવે ત્રીજું સવાલ કે આંગણવાડી ભરતીની મેરિટ યાદી ક્યારે આવશે, એટલે કે આની મેરિટ ક્યારે બહાર પડશે, એનો બી જવાબ એમણે એ પરિપત્રમાં આપ્યો છે. તો જોઈએ આપણે આ સવાલોના જવાબ. તો પહેલા સવાલનો જવાબ છે કે અફવાઓથી દૂર રહો. ગુજરાત આંગણવાડી ભરતી અંગે મહત્વપૂર્ણ સ્પષ્ટતા આપતા આઈસીડીએસ ડિપાર્ટમેન્ટે કહ્યું છે કે તમે જે બી અફવાઓ આવે છે આંગણવાડી મારફતે કે આની એટલી સેલરી છે, અત્યારે જાહેર થશે, મેરિટ ક્યારે જાહેર, તો એ બધી અફવાઓથી દૂર રહો. હાલમાં ચાલી રહેલી આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીમાં કયા ગામમાં કેટલી અરજીઓ આવી છે તેની ચોક્કસ માહિતી કોઈ પણ સત્તાવાર માધ્યમ દ્વારા જાહેર કરવામાં આવતી નથી. મહિલા અને બાળ વિકાસ વિભાગ એટલે કે ડબ્લ્યુસીડી આ વિગતો ઓનલાઈન કે જાહેર રૂપે ઉપલબ્ધ કરાતું નથી, કારણ કે વહીવટી પ્રક્રિયાનો તે ભાગ છે. એટલે કે એમણે કીધું કે કયા ગામમાં કેટલી ભરતી છે, એટલે કે ટોટલ પર્ટિક્યુલર એક આંગણવાડીમાં કેટલી જગ્યાઓ ખાલી છે, તો એ પર્ટિક્યુલર આંગણવાડી વિશે કોઈ પણ માહિતી આ ડબ્લ્યુસીડી જે ડિપાર્ટમેન્ટ છે એ ક્યારે બહાર પાડતું નથી, કેમ કે એક એ પ્રાઇવેટ ઇન્ફોર્મેશન છે. તો કોઈ બી ગવર્મેન્ટ ઓફિસર કે ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ કોઈ બી પ્રાઇવેટ સેક્ટરની કે પર્ટિક્યુલર એક જગ્યાની માહિતી બહાર પાડતી નથી. તો એના માટે શું કરીશું?
તો એના માટે શું કરી શકાય? તો ખાલી જગ્યાઓની માહિતી જિલ્લા અને તાલુકા મુજબની ખાલી જગ્યાઓની યાદી EHRMS portal પર મળશે. એટલે કે તમારા જિલ્લામાં કે તાલુકામાં કેટલી ટોટલ જગ્યાઓ ખાલી છે એની માહિતી તમને મળશે. જ્યારે આ શું કહેવાય, આ ભરતી બહાર પડી હતી ત્યારે તમને માહિતી આપવામાં આવી હતી કે આ જિલ્લામાં આટલી જગ્યાઓ ખાલી છે, આ તાલુકામાં આટલી જગ્યાઓ ખાલી છે, તો એની માહિતી તમને EHRMS Gujarat portal ઉપર તમને મળી આવશે. બીજો ક્વેશ્ચન છે કે આંગણવાડી વર્કર અને તેડાગરમાં તમારું મેરિટ કેટલું હશે તો તમારી યાદીમાં નામ આવશે. અત્યારે મેરિટમાં વાત આવી એટલે કે તમે કેટલું ભણ્યા છો, તમે બીએડ કર્યું છે તમારો ચાન્સ કેટલો છે, તમે એમએ કર્યું છે તો તમારો ચાન્સ કેટલો છે. તો એના ઉપર એમણે કીધું કે હાલ ચોક્કસ કહી શકાય નહીં, કારણ કે કોઈ ગામમાં જેમણે ફોર્મ ભર્યા છે તેમના રિઝલ્ટ ઓછા હોય તો મેરિટ નીચું આવે અને રિઝલ્ટના ગુણ વધારે હોય તો મેરિટ ઊંચું જાય. એટલે ચોક્કસ કહી શકાય નહીં, મેરિટ યાદી આવે તેની રાહ જોવો. એટલે કે એમણે કીધું છે કે જ્યાં સુધી મેરિટ ના બહાર પડે ત્યાં સુધી તમે રાહ જોવો. હવે ધારો કે તમે જે ગામમાં રહો છો એમાં 10મું કોઈ ભણ્યું જ નથી, બરોબર, કોઈ એક છોકરીએ 12મું કરી દીધું તો એ 12મું જેણે કર્યું હશે એ સિલેક્શન એનો થઈ જશે. હવે તમે કંઈક બીજા ગામમાં રહો છો, ત્યાં બધાએ બીએડ કર્યું, માસ્ટરી કરી, બરોબર, અને કોઈ એક પીએચડી કરી નાખી અને એમાં ફોર્મ ભર્યું, તો એ પીએચડી વાળાનો ચાન્સ સૌથી પહેલા હશે. એના પછી તો એ પ્રમાણે એમને કહ્યું છે કે જે તમારા ગામમાં ભણતર ઓછું હશે અને મેરિટ નીચું જશે તો નીચા મેરિટ વાળું વ્યક્તિ સિલેક્ટ થઈ જશે, અને તમારા ગામમાં જે ભણતર વધારે હશે, લોકો વધારે ભણેલા ગણેલા હશે, તો એ પ્રમાણે તમારે મેરિટ ઊંચું જવાનું છે. ઓકે, હવે ત્રીજો સવાલ, આંગણવાડી વર્કર અને તેડાગરની ભરતીની મેરિટ યાદી ક્યારે આવશે? તો એમણે જવાબ આપ્યો કે ટૂંક સમયમાં આવશે. રેગ્યુલર વેબસાઇટ ચેક કરતું રહેવું અને આ અપડેટ માટે અમારા યુટ્યુબ ચેનલ DevelopmentByJay subscribe કરી દો, જેથી મેરિટ યાદી આવશે એટલે તમને વિડીયો દ્વારા અપડેટ મળશે. તો અમે આના ઉપર રોજે રોજ કંઈક ના કંઈક માહિતી અપલોડ કરતા હોઈએ છીએ, તો તમે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને જેમ મેરિટ બહાર પડશે એમ તરત જ આના ઉપર એક વિડીયો બનાવવામાં આવશે અને બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને નોટિફિકેશન તરત પહોંચી જશે. તો અત્યારે એની મેરિટ યાદી ક્યારે બહાર પડશે એની કોઈ ફિક્સ તારીખ એમણે નાખી નથી.
ટૂંક સમયમાં આંગણવાડીમાં કાર્યકર અને તેડાગરમાં કયા ગામમાં કેટલા ફોર્મ ભરાયા, મેરિટમાં નામ આવશે કે નહીં, મેરિટ યાદી ક્યારે આવશે તેની કોઈ ચોક્કસ માહિતી નથી. માટે અફવાઓથી દૂર રહો અને માત્ર વેબસાઇટ ઉપર આવતી અપડેટ પર વિશ્વાસ રાખો. એટલે કે એમણે કીધું છે કે અમારા જે બી પોર્ટલ ઉપર છે ત્યાં જ તમને સાચી માહિતી મળશે, બીજી કોઈ પણ જગ્યાએ તમે વિશ્વાસ ના રાખો, બરોબર? અને તમારા કેટલા ફોર્મ ભરાય છે એ તો પછી તમારે મેરિટ જ્યારે બહાર પડશે ત્યારે જ ખબર પડશે કે મેરિટ હાઈ ગયું છે, લો ગયું છે, બરોબર? કે તમારા વિસ્તારમાં કેટલી આંગણવાડીમાં ભરતી ખાલી હતી, તો એ બધી માહિતી તમને મેરિટ આવ્યા પછી જ ખબર પડશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આને લાઈક કરી દો અને આગળની નોટિફિકેશન તમને મળતી રહે એના માટે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ધન્યવાદ.